જો દક્ષુભાઈ એનું ડીજે બનાવી લીધું છે. વાહ! માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના 9 થઈ ગયા છે. આપણે કામ કરી, બધું કામ કરી નાખ્યું છે. કપડાં ધોવાઈ ગયા. આજ તો વહેલા ઉઠ્યા હતા તો બધું કામ થઈ ગયું, કેમ કે ટિફિન બનાવવાનું હોય તો દક્ષુન પપ્પા કારખાને જતા રહ્યા છે ટિફિન લઈને. અને દક્ષુભાઈ જો પાછળ રમે છે. તો કાલના બ્લોગમાં દક્ષુ કહેતો હતો ને કે પતંગ લેવી, પતંગ લેવી, તો દક્ષુન પપ્પા એના હાટુ પતંગ લઈ આવ્યા. જો બાજુમાં પડી. તો ભાઈ હવારના પતંગ લઈને રમે જ છે. તો તમે શું કહે, ડીજે બનાવે છે દક્ષુભાઈ. ટ્રેક્ટર ઉપર ચપ્પલ ને ઓલું ગેસનું ઢાંકણું ને એવું બધું મૂકીને એને ડીજે બનાવ્યું છે. તો હાલો તમને એનું ડીજે બતાવી. એવું ડીજે કેવું ડીજે બનાવ્યું?
મોટું.
મોટું. ઓહો, આ છે દક્ષુભાઈનું ડીજે. અરે વાહ, શાબાશ! બટેકું હોદન મેકવાનું ડીજેમાં? હે, આલ્યો આલ્યો, ડીજેમાં બટેકું મેકવાનું કા ભાઈ? અરે વાહ! અને પતંગ જો આમ રખડે. કાલ તો વેન કરતો તો પતંગ લેવી, પતંગ લેવી. એના પપ્પા જાજી બધી પતંગ લઈ આવ્યા કા ભાઈ? હમ નહીં, તે કીધું તો પતંગ લઈ આવજો, એટલે પતંગ લઈ આવ્યા. તારું છે? અરે વાહ, ટાયર વગરનું ટ્રેક્ટર છે ને એમાં ડીજે બનાવ્યું. કયું? ભાઈનું ડીજે તમે જોયું જ હશે. તમને એનું ડીજે કેવું લાગ્યું કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને અમારો આજનો વ્લોગ પૂરો જોજો, તમને બહુ જ મજા આવવાની છે, કેમ કે અમારા દિવસની દિનચર્યા તમને બતાવવાના છે. ઘરે તો કોઈ હોય નહીં, એટલે અમારા દિવસમાં તો હું ને દક્ષુ બે જ હોય આખો દિવસ ઘરે. એટલે મારા અને દક્ષુના આખા દિવસની દિનચર્યા તમને બતાવવાના છે. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. દક્ષુભાઈ જો શેરડી ખાતા ખાતા ટ્રેક્ટરથી રમે છે. અને અહીંયા બટેકાનું મોરું શાક આવી ગયું છે, તમારે ખાવાનું છે ભાઈ. ખાવું તે ને? આય ભાઈ, શાક ખાવું છે?
હા.
આ મોરું શાક છે તારા હાટુ. એ જો જો, પતંગ ફાડી નાખી, જોયું? હવે તાર પપ્પાને કેવું જ લઈ આવે જ નહીં. હલવાઈ ગઈ ને પગમાં. હવે કેવું જ લઈ આવે જ નહીં. લે, ત્યાં બીજી પતંગ પડી છે, એ બાજુ ધ્યાન છે ભાઈનું. કા હું બતાવું? એ બતાવું. જો દક્ષુભાઈનું સામે પતંગ પડી છે ને એ બાજુ ધ્યાન છે. એ નથી દેવી, આ ફાડી નાખી ના જ દેવાની છે. હવે એ દેવી જ નથી. જો આ ફાડી નાખીને પતંગ એ જ દેવાની છે. હા, તૂટી ભલે ને ગઈ તો એ જ દેવાની છે, એ જ દેવાની છે. જો ઈ એ નવી નવી નથી દેવાની.
દક્ષુભાઈ જો મોળું શાક ખાય છે, લુખું શાક ખાય છે. રોટલી નથી ખાવાની? અહીંયા જો, રોટલી નથી ખાવાની.
આ બહુ બચ્ચે.
દક્ષુભાઈ હવે આપણા ઉઠી ગયા છે ને ઉઠીને સીધો જ ઘોડો લેવા ગયા છે. હાલો, અહીંયા આવી આવો. ક્યાં રંગોળી બનાવી તે? જો, અહીંયા ત્રણ બટેકા મેકીને એણે રંગોળી બનાવી. એવી રંગોળી હોય? હે? બ્રશ લઈ લીધું જો કપડાં ધોવાનું. બ્રશ લઈ લીધું કપડાં ધોવાનું. ઓ બાપા, ઠો ઠો.
નીચે તો તવાનું છે મારે.
ક્યાં ડીજે છે?
આયું નીચે.
બટેટા છે ઈ.
બટાટા ડીજે.
બટેટા ડીજે. વાહ, દક્ષુભાઈ નું નવું બટેટા ડીજે. નવું ડીજે માર્કેટમાં લોન્ચ થયું છે, બટેકા ડીજે. બટેકા ડીજે લોન્ચ થયું છે.
1, 2.
જો, દક્ષુભાઈ એનું ડીજે બનાવી લીધું છે. વાહ, હું ડીજે છે, જોયું? આવું ડીજે જોયું કોઈ દી તમે? તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. કંઈક આવો રહ્યો અમારો આખો દિવસ. તો જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.